નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે ગુજરાત પોલીસ ભરતીને કોન્સ્ટેબલની અને પીએસઆઈને લગતી આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહીશું, જેથી તમામ પ્રકારની માહિતી તમને A to Z માહિતી તમને આજ આપવાની છે. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી તમને ગ્રાઉન્ડની તારીખ આવી ગઈ, ક્યારે આવશે, શું થશે, રનિંગ કરતાં પહેલાં કઈ કઈ વાતનું ધ્યાન રાખવું, તેના વિશે સંપૂર્ણ વિડીયોમાં આગળ વાત કરવાની છે. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને તમે હજુ સુધી ચેનલમાં નવા હો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો જલ્દી સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સુધી આ વિડીયો જરૂર શેર કરો. તો હવે આપણે વાત કરવાની છે કે આજે મેઇન મેઇન ટોપિક અમુક છે તેના વિશે વાત કરવાની છે, જેમ કે કોલ લેટર ક્યારે, કોલ લેટર ડાઉનલોડ કેવી રીતે કરવું, ક્યાંથી કરવું, ગ્રાઉન્ડમાં ડોક્યુમેન્ટ શું શું જોઈએ, રનિંગ કયા જિલ્લામાં આવશે, રનિંગ પછીની પ્રોસેસ, રનિંગ પૂરું થયું તે કેમ ખબર પડે, તો ગ્રાઉન્ડમાં ઘડિયાળ શું આપે કે ના આપે તેના વિશે, તો કે આ ધ્યાનમાં રાખવા જેવી બાબતો છે તે પણ આપણે જોઈશું અને તારીખ વિશે પણ વાત આપણે કરીશું. તો વિડીયોમાં બન્યા રહેજો છેલ્લા સુધી, તો તમામ પ્રકારની માહિતી મળી જશે. હવે આપણે વિડીયો ચાલુ કરીએ તો કે આપણા police constable ભરતીના અત્યારે નવા અધ્યક્ષ તો કે નિર્જા ગોટરુ આવ્યા છે અને તેના વિશે ગ્રાઉન્ડની પણ તે જે છે તે પણ પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. અને આપણે જોઈએ તો કે અત્યારે કેટલાક ગ્રાઉન્ડનો જેમ કે તૈયારી ચાલુ પણ થઈ ગઈ છે, જેમ કે પટ્ટીથી માપતા હોય તેવી રીતે આપણે ફોટો પણ વાયરલ થયેલા છે અને આપણી સાથે ફોટા પણ આવેલા છે અને આપણે તે પણ આપણી પાસે ફોટો પણ છે તે વાયરલ થઈ રહ્યા છે, તે આપણે જોઈ શકીએ છીએ. અને હવે આપણે પોલીસ ગ્રાઉન્ડની અંદર આ રીતે આપણને એક આપતા હોય છે અને તે આપણે ચોંટાડવાનું હોય છે. આપણે કયા નંબરનું છે તે આપણે યાદ રાખવાનું હોય છે. એન્ટ્રી લઈએ એટલે સૌપ્રથમ બેહાડે છે અને પછી આવું આપતા હોય છે અને તમારે ટેગાડવાનું હોય છે અને દોડ રનિંગ કરવાનું હોય છે. તો હવે આપણે વાત કરીએ તો કે કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવું, તો કે સૌપ્રથમ તમારે ઓજસની વેબસાઇટ ઉપર છે, જ્યારે કોલ લેટર નીકળવાના શરૂ થશે ત્યારે ઓજસ વેબસાઇટ ઉપર જઈ અને તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. જેમ કે કોલ લેટર એક્ઝામ એની અંદર ટીક કરશો એટલે કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થઈ જશે અને તમે કોલ લેટર પણ તે ડાઉનલોડ કરી શકશો. હવે વાત આગળ કરીએ તો કે રનિંગ કરવા માટે જોઈએ, રનિંગ કરવા જઈએ ત્યારે કયા કયા ડોક્યુમેન્ટ સાથે લઈ જવા. જેમ કે કેટલાક મિત્રોને એ પ્રશ્ન હોય છે શું શું ડોક્યુમેન્ટ મારે લઈ જવું અને શું શું ના લઈ જવું. તો કે તમારો એક કોલ લેટર અને આધાર કાર્ડ બે જ વસ્તુ તમારે લઈને જવાની હોય છે. એક આધાર કાર્ડ અને કોલ લેટર, જે કોલ લેટર તમારી પાસે હોય તે કોલ લેટર અને આધાર કાર્ડ લઈને જવાનું હોય છે. તો હવે બીજો પ્રશ્ન તો કે રનિંગ કયા જિલ્લામાં આવશે, કારણ કે તમારી રનિંગ કયા જિલ્લામાં આવશે. મેઇન બધાનો પ્રશ્ન એક આ જ છે કે રનિંગ કયા જિલ્લામાં મારે આવશે અને ક્યાં આવશે. તો કે તમારો જિલ્લો જ્યાં આજુબાજુ જે જિલ્લો હોય તે આજુબાજુ આવતા હોય છે અને બહેનો માટે પણ એક બે જિલ્લા સ્પેશિયલ ફાળવતા હોય છે. તો બહેનોને પહેલાં ગાંધીનગર અને એક બીજો જિલ્લો હતો તે ફાળવ્યો હતો અને બાકીના અલગ અલગ જિલ્લા ફાળવ્યા હતા. જેમ કે ઉપર આપણે કચ્છ માટે બનાસકાંઠા હોઈ શકે, બનાસકાંઠા માટે સાબરકાંઠા, પાટણ, મહેસાણા હોઈ શકે, તેમ અલગ અલગ હોતા હોય છે. હવે આપણે વાત કરીએ તો કે રનિંગ પાસ થયા પછીની પ્રોસેસ શું હોય છે? તો કે રનિંગ પાસ થઈ ગયા પછી શું પ્રોસેસ હોય? તો કે સૌપ્રથમ રનિંગ કરાવે, તમે અંદર એન્ટર થો એટલે તમારે રનિંગ, તમારું ક્વોલિટી ચેક કરે, બધું ચેક કરે. તમે અંદર એન્ટર થો એટલે તમારું ક્વોલિટી પહેલું ચેક કરે, તમારી પાસે કઈ તારીખનું છે અને કયો ટાઈમ છે તે. પછી તમને ત્યાં બેસાડીને તમને ત્યાં આપતા હોય છે કાર્ડ, તે તમારે છાતી ઉપર ટેગાડવાનું હોય છે અને આગળ પાછળ બે નંબર દેખાય તે રીતે. પછી તમારે 25 મિનિટની અંદર રનિંગ પૂરી કરવાની હોય છે. જે રનિંગ પૂરી કરી રહ્યો તે પાસ અને નપાસ માટે તમને નંબર બોલે છે. જે નંબર પાસ હોય તે નંબર બોલે અને ફેલ હોય તે પણ નંબર બોલીને બહાર જતા હોય છે. તે આ પ્રોસેસ હોય છે. તો કે રનિંગની અંદર પાસ થઈ ગયા તો કઈ રીતે ખબર પડે? તો ત્યાં નંબર પણ બોલતા હોય છે, જે રીતે તમને રનિંગની અંદર ખબર પડી જશે. તો કે ઊંચાઈ, પછી રનિંગ થઈ ગયા પછી તમારી ઊંચાઈ માપતા હોય છે. તો કે તમારે જો રનિંગ કમ્પ્લીટ થઈ ગયું હોય તો પછી તમે ઊંચાઈ તમારી માપતા હોય છે. ઊંચાઈ એટલે કે ઊંચાઈ માપી રહ્યા પછી તરત જ છાતી માપી દે છે, ત્યાંથી અલગ જવાનું હોતું નહીં. રનિંગ કરી રહ્યા પછી તમારે થોડીક વાર આરામ કરવાનો હોય છે. તે જે તમારે ઘડિયાળ બાંધેલી હતી તે ઘડિયાળ છોડી લઈ લેશે અને પછી તમને તે કરાવશે અને પછી ઊંચાઈ અને છાતી તમારી માપશે. જો તેની અંદર પણ પાસ થઈ ગયા તો તમે આગળ પરીક્ષા એક્ઝામ આપી શકશો. હવે આપણે આગળ વાત કરીએ તો કે રનિંગ પૂરું થાય તે કેવી રીતે ખબર પડે? તો જાતે રાઉન્ડ ગણવાના હોય છે, કોઈ રાઉન્ડ કહેતું નથી આપણને, આપણે રાઉન્ડ જાતે ગણવાના છે. તો અમુક ગ્રાઉન્ડની અંદર 12 રાઉન્ડ હોય છે, અમુક ગ્રાઉન્ડની અંદર 13 રાઉન્ડ હોય છે અને તમને 5 કિલોમીટર દોડાવવામાં આવે છે, વધુ દોડાવવામાં નથી આવતા. કારણ કે જો નાનું ગ્રાઉન્ડ હોય તો તમારે 13 રાઉન્ડ મારવાના હોય છે અને પૂરું 400 કે ઉપરનું હોય તો 13-12 રાઉન્ડ મારવાના હોય છે. અને યાદ રાખી શકો છો, જાતે યાદ રાખવાના હોય છે. ઉદાહરણ તરીકે તમે રબડ રાખી શકો છો, ત્યાં તમને રબડ પણ આપવામાં આવશે, જે આંગળીની અંદર પણ ભરાવી દઈ અને રબડ નાખીને તમે યાદ રાખી શકો છો. બીજો પ્રશ્ન આપણે જોઈએ તો કે શું હતો? તો કે ગ્રાઉન્ડમાં ઘડિયાળ બાંધવા દેશે? તો કે ગ્રાઉન્ડની અંદર ઘડિયાળ તમારી પાસે બાંધવા નથી આપતા, તમને ઘડિયાળ પણ રાખવા આપવા દેતા નથી. એન્ડ્રોઈડ હોય કે કાંટા ઘડિયાળ રાખવા દેતા નથી. તો કે ગ્રાઉન્ડની અંદર તમારે ઘડિયાળ લઈ જવાની મનાઈ હોય છે. તમારે ફક્ત ગ્રાઉન્ડની અંદર એક આધાર કાર્ડ અને કોલ લેટર, બે જ વસ્તુ તમારી પાસે હોવી જોઈએ, ત્રીજી વસ્તુ તમારી પાસે હોવી ના જોઈએ.
બે જ વસ્તુ તમને લઈ જવામાં દેવામાં આવે છે, બાકીની વસ્તુ બહાર મુકાવી દે છે, જે કે તમારો કોઈ પણ મિત્ર હોય તેને આપી શકો છો અને તે રાખી શકે છે. તો હવે છેલ્લું જોઈ લઈએ તો કે આપણી પાસે રનિંગ પહેલાં કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. જેમ કે મેં તમને વાત કરી કે રનિંગ પહેલાં આપણે ખાસ કરીને એક જ વસ્તુ કેટલાક વિદ્યાર્થી મિત્રોને ઘરે, એટલે કે ઘરે ગ્રાઉન્ડ હોય તેની અંદર પણ થઈ જતું હોય છે અને ત્યાં જઈને ફેલ થઈને આવે છે. તો એવું કારણ શા માટે બને છે? તો એવું કારણ એટલા માટે બને છે કે તમે ત્યાં રનિંગ કરવા જાઓ અને ગભરાઈ જાઓ છો કે મારું શું થશે, શું થશે. તો ત્યાં જઈને ગભરાવાની જરૂર નથી. તમે ઘરે જ દોડો છો તેવી રીતે ત્યાં દોડવાનું હોય છે. અને બીજું, તમે મેડિકલનો સંપર્ક કરી ડૉક્ટરની સલાહ લઈ તમે ગોળી બોળી લેતા હો છો અને તમારે ગોળી લેવાથી પણ તકલીફ થતી હોય છે, તો તમારે તે પણ ના કરવું જોઈએ, જેથી તમે કંઈ થાય નહીં તકલીફ. જે રીતે તમે ઘરે દોડો છો તે જ રીતે ત્યાં ગ્રાઉન્ડની અંદર પણ દોડો તો તમારે સંપૂર્ણ તમારે પૂરું થઈ જશે અને તમને કોઈ પણ તકલીફ નહીં પડે. પરંતુ જો તમે ગભરાઈ ગયા અને કોઈ પણ મેડિકલેથી કોઈ પણ પ્રકારની તમે ગોળી લીધી, દવા લીધી, તો તમને ફરક પણ પડી શકે છે. ક્યારેક ક્યારેક એવું પણ હોઈ શકે છે, મેં જોયેલું છે કે કેટલાક વિદ્યાર્થી, કેટલાક મિત્રો ગોળી લઈને જતા હોય છે, તો કેટલાક મિત્રો ગોળી લે છે પરંતુ ત્યાં ફેલ થઈને આવે છે. એવું કહેવામાં આવે છે કે મને ગોળીને કારણે હું ફેલ થયો છું. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે, જેમ કે રનિંગ ગભરાવવું નહીં અને તમારે કોઈ પણ પ્રકારની ગોળી બીજી લેવી નહીં. તો હવે ગ્રાઉન્ડની તારીખ ક્યારે આવશે તે નિર્જયા ગોટરુ આપણે અધ્યક્ષ આવી ગયા છે, તો હવે અધ્યક્ષ ટૂંક સમયની અંદર આપણને રનિંગ ડેટ જણાવી દેશે. તો આપણે આશા છે કે જલ્દી આપણને તારીખ જણાવી દે. તો આજના વિડીયોમાં બસ આપણે આટલી જ માહિતી જોઈશું. નવા વિડીયોમાં નવા ટોપિક સાથે આપણે મળીશું. અને અત્યારે તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો જે નવા હોય અને જે હજુ સુધી પોલીસ ગ્રાઉન્ડમાં ના ગયા હોય તે મિત્રો સુધી આ વીડિયો જરૂર શેર કરજો, જેથી તેમને પણ કામ આવી શકે. તો પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા વિદ્યાર્થી માટે ગુડ ન્યૂઝ હોય કે હવે સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલ ભરતીના અગત્યના વીડિયો આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે, જેથી ચેનલને જલ્દી જ સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સુધી ખાસ વીડિયો શેર કરવાનું ના ભૂલતા. તો બસ, આભાર. જય હિન્દ, જય ભારત.